Vadodara મહાનગરપાલિકા દ્વારા એનિમલ એક્સચેન્જ અંતર્ગત કેવડિયા પ્રાણી સંગ્રહાલયમાંથી વડોદરાના સયાજીબાગ ખાતે છ સાબર હરણ લાવવામાં આવ્યા હતા. vadodara મહાનગરપાલિકા દ્વારા એનિમલ એક્સચેન્જ અંતર્ગત કેવડિયાના સફારી પાર્ક ખાતેથી vadodara શહેરના વિખ્યાત સયાજીબાગ ખાતેના પ્રાણી સંગ્રહાલયમાં કુલ છ સાબર હરણ લાવવામાં આવ્યા હતા, જેમાં બે નર સાબર હરણ તથા ચાર માદા સાબર હરણને સયાજીબાગના ઝૂમાં મૂકવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે બે હજાર ચોવીસ પચીસમાં ચાર એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હાથ ધરવામાં આવ્યા હતા, જે બાદ ગતરોજ એનિમલ ટ્રાન્સપોર્ટ ગાઈડલાઇન મુજબ બે નર અને ચાર માદા સાબર હરણ સ્વસ્થ હાલતમાં વડોદરાના સયાજીબાગ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે આ સંદર્ભે vadodara સયાજીબાગના ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે વધુ માહિતી આપી હતી.
વર્ષ ચોવીસ પચીસમાં આપણે ચાર એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હાથ ધર્યા હતા, જે પૈકીના એક એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ કેવડિયા ઝૂથી કુલ છ નંગ સાબર આપણા ત્યાં કાલે આવી પહોંચ્યા છે. ગઈકાલે મારા ટીમના અધિકારીઓ, એક વેટનરી ડૉક્ટર અને મારા આસિસ્ટન્ટ ઝૂ ક્યુરેટર કેવડિયા ખાતે જઈ અને એનિમલ માસ ટ્રાન્સપોર્ટ ગાઈડલાઇન્સ મુજબ કુલ છ નંગ સાબર હરણ, બે નર અને ચાર માદા, બહુ જ સ્વસ્થ કન્ડિશનમાં આપણા ત્યાં લાવવામાં આવ્યા છે. આપણા ત્યાં સાબર અગાઉ પણ હતા, પરંતુ દુર્ભાગ્યવશ બે હજાર એકવીસમાં આપણા ત્યાં એક એપિડેમિકના કારણે આપણું સાબર પોપ્યુલેશન ક્રેશ થઈ ગયું હતું. હવે આ સાબર હરણ પાછા આપણા ત્યાં આવ્યા છે અને સાબર જે ભારતનું સૌથી મોટી પ્રજાતિનું હરણ છે, અમે આશા રાખીએ છીએ કે ટૂંક સમયમાં બ્રીડ થઈ અને આપણા ત્યાં ફરી પાછી જૂના જેવી સંખ્યા થઈ જશે. વાડો સાબરનો પહેલેથી જ સુરક્ષિત વાડો છે. આપ જુઓ છો, અત્યારે અમે ખાલી સાબર અને ચિતલ જે ભેગા રાખી શકી શકીએ છીએ, પરંતુ અમારે બ્રીડિંગ સારું સાબરનું કરાવવું છે, એટલા માટે આપ જોઈ શકો છો કે વાડાની અંદર અમે એક બીજું ફેન્સિંગ કરી અને સાબર અને ચિતલને અમે બે બાજુ બાજુમાં પરંતુ બે અલગ વાડામાં રાખ્યા છે. આ જે પર્ટિક્યુલર વાડો છે આપણો, પહેલેથી સાબર માટે વર્ષોથી અહીંયા સાબર હરણ હતા જ, આને કોઈ ઇસ્યુ હતો નહીં. તમે આમ જે વાડાનો ટેકડો જોઈ શકો છો, ઊંચાઈવાળો વિસ્તાર છે અને સાબર મૂળ સાબરને પાણી અને કાદવ કીચડ ગમે છે, એટલા માટે અહીંયા અત્યારે વાડાની અંદર પાણી છોડી અને સાબર માટે અનુરૂપ વાતાવરણ કરવાની તૈયારી હાથ પર છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.